નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં મુદ્દાઓ એવા આપણે લઈએ છીએ કે જે આપણા રોજબરોજના જીવનને સ્પર્શતા હોય, જે આપણા સૌના કામના મુદ્દાઓ બનતા હોય. આવો જ એક મુદ્દો એટલે આપણું પર્યાવરણ. આપણો દેશ વર્ષ 2047 સુધી વિકસિત ભારત બનવાનો સંકલ્પ કરે છે અને સાથે જ 2070 સુધી નેટ ઝીરો એમિશન્સ હાંસલ કરવાની વૈશ્વિક પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી ચૂક્યો છે. અને આ બે લક્ષ્યો, વિકાસ અને ડીકાર્બનાઇઝેશન, એક સાથે હાંસલ કરવા માટે ગ્રીન હાઇડ્રોજનને ભવિષ્યની ઉર્જાના સ્ત્રોત તરીકે જોવામાં આવી રહ્યું છે. ઉપરાંત અન્ય રિન્યુએબલ ઉર્જા સ્ત્રોતોને પણ મહત્વના ગણવામાં આવે છે. ત્યારે આજે આપણે ચર્ચા કરીશું કે ગુજરાતની ઉર્જા અને પર્યાવરણને લઈને કેવી નીતિઓ ટેકનિકલી, આર્થિક તથા પર્યાવરણ રીતે મજબૂત છે અને કેવા કેવા ગ્રીન એનર્જીના સ્ત્રોતના નેતૃત્વને લેવાની આપણી ક્ષમતા છે. આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે નિષ્ણાત તરીકે ઉપસ્થિત છે ડૉક્ટર અલ્પેશ દેસાઈ. સ્વાગત છે આપનું સર. સર, જ્યારે આપણે વાતની શરૂઆત કરી છે ત્યારે પહેલાં તો એ પૂછવાનું મન થાય, કેમ કે આ પહેલી વખત થઈ રહ્યું છે, હાઇડ્રોજનને હવે વિશ્વ આખું ઉર્જાના નવા સ્ત્રોત તરીકે જોઈ રહ્યું છે, ત્યારે ગુજરાતે વર્ષ 2025માં પોતાની નીતિ જે ગુજરાત ગ્રીન હાઈડ્રોજન પોલિસી 2025 છે તે જાહેર કરી છે. ત્યારે આ પોલિસી શું છે એ સમજાવવાથી આપણે શરૂઆત કરીએ, પછી ધીરે ધીરે અન્ય જે એનર્જીના વિકલ્પો છે એના વિશે પણ આપની સાથે ચર્ચા કરીશું અને માર્ગદર્શન મેળવીશું.
ગ્રીન હાઇડ્રોજનની પોલિસી જે 2025 આપણે સરકારે જે ગત અઠવાડિયામાં જે રજૂ કરી અને જે બહાર આવી છે, તો હાઇડ્રોજન વિશે એટલું કહી શકું કે ગ્રીન હાઇડ્રોજન એટલે એ ભવિષ્યનું ઈંધણ છે. ભવિષ્યના ઈંધણને ધ્યાનમાં રાખીને કે જે ગ્રીન હાઇડ્રોજનના રૂપે સરકારે જે પોલિસી બહાર પાડી છે, તો એના જે વિઝનના અંતર્ગત જે છે એ સસ્ટેનેબલ ગ્રોથ, ઇકોનોમિક ડેવલપમેન્ટ, એનું પ્રોડક્શન અને ગ્લોબલ લેવલે એક્સપોર્ટર બનવાનું જે હાસિલ કરવું છે, એના અંતર્ગત આખી પોલિસીને સરકારે રજૂ કરી છે અને એને ધ્યાનમાં રાખીને, એ વિષયને ધ્યાનમાં રાખીને આખી પોલિસી બનાવવામાં આવી છે. તો આપણે વાત કરીએ તો આપણું જે એમાં મિશન છે તો ભાઈ 2035 સુધી, કે જ્યારે આપણે 75 વર્ષ ગુજરાત સરકારને, ગુજરાતને સ્ટેટને પૂરા થશે, તો ત્યાં સુધીમાં આપણે 3 મેટ્રિક મિલિયન ટન પર એનમનું કરીશું અને જે દેશની જે 5 મેટ્રિક મિલિયન ટનની જે ટાર્ગેટ લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંકને હાસિલ કરવાનો પ્રયત્ન કરીશું.
લક્ષ્યાંક છે.
એને ધ્યાનમાં રાખીને આખી પોલિસી ડિફાઇન કરી છે ગવર્મેન્ટે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક 2023માં ભારત સરકાર દ્વારા જે પોલિસી જાહેર કરવામાં આવી છે એના પૂરક છે, કાં તો એ જ લક્ષ્યાંકને હાંસલ કરવામાં ગુજરાત સરકાર શું ફાળો આપશે એની જ ક્યાંક આ આંકડાકીય માહિતી આપણે સૌ જોઈ રહ્યા છીએ. કારણ કે 2030 સુધીમાં ભારત સરકાર વિચારે છે કે 5 MMTPA સુધી આપણે લક્ષ્યાંક હાંસલ કરવો અને એ જ એ જ લક્ષ્યાંકમાં 3 MMTPA સુધી ગુજરાત સરકાર 2035 સુધી પહોંચવાનો લક્ષ્યાંક લઈ રહ્યું છે, ત્યારે આ પોલિસીના હેતુઓ શું શું હોઈ શકે?
આ પોલિસીના હેતુઓ એ છે કે ગ્રીન હાઇડ્રોજનના રિલેટેડ જે ગ્રીન હાઇડ્રોજન માટેના જે ઇલેક્ટ્રોલાઇઝર બેઝ પ્રોડક્શન છે એ કરવાનું અને એના અનુરૂપ જે આખું આનું પરિવહન કરવાનું ગ્રીન હાઇડ્રોજનનું ફ્યુઅલિંગ સ્ટેશન તરીકે, કે જે આપણે કહી શકીએ કે જે આપણા નેચરલ ગેસીસ છે, કે જે અત્યારે આપણે કહીએ તો ગુજરાત પહેલેથી એ એલપીજી ગણો, સીએનજી ગણો કે પીએનજી જે છે, તો એના સ્ત્રોતમાં પણ આગળ રહ્યું છે, અગ્રેસર રહ્યું છે. તો એ જે લક્ષ્યાંકમાં ભવિષ્યના ઈંધણને ગ્રીન હાઇડ્રોજન ભવિષ્યનું ઈંધણ છે એને કન્સિડર કરી અને એક દૂરંદેશી પોલિસી લઈ અને એમાં અગ્રેસર આપણે કેવી રીતના થઈ શકીએ એના ઉપર છે.
જી, જ્યારે વાત કરી રહ્યા છીએ ગ્રીન હાઇડ્રોજન વિશે, જે ભવિષ્ય છે, ગ્લોબલી બધા જ દેશો અત્યારે હાઇડ્રોજનને વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે. બહુ બધા એક્સપેરિમેન્ટ્સ ચાલે છે, બહુ બધી વસ્તુઓ હજુ એવું કહી શકાય પાઇપલાઇનમાં છે, આપણા સુધી પહોંચી નથી પણ આવી રહી છે. પણ ત્યારે એ જ સમયે આપણે વાતચીત કરવી જોઈએ કે પ્રવર્તમાન જે રિન્યુએબલ એનર્જીના સ્ત્રોત છે એનો ઉપયોગ આપણે કઈ રીતે કરી રહ્યા છીએ, એનો ઘર ઘર કેટલી જાગૃતતા પહોંચી છે અને ગુજરાત રિન્યુએબલ એનર્જીમાં કઈ કક્ષાએ અને કયા સ્તર પર છે, જેના પરથી આપણે લગભગ પ્રેડિક્ટ કરી શકીએ કે હાઇડ્રોજન માટે પણ આપણે માનસિક રીતે તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે કેટલા ડેવલપ છીએ. તો રિન્યુએબલ એનર્જીની વાત કરીએ તો ગુજરાત કયા સ્તર પર છે અને કઈ રીતે કામ કરી રહ્યું છે અત્યારે?
રિન્યુએબલ એનર્જીની વાત કરીએ તો મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે શરૂઆતથી જ ગુજરાત રિન્યુએબલમાં અગ્રેસર રહ્યું છે અને પ્રથમ અને બીજા સ્થાનની વચ્ચે ગુજરાતનું હંમેશા સ્થાન રહ્યું છે. અત્યારે હાલ ઇન્ડિયા લેવલે ગુજરાત પ્રથમ સ્થાને છે રિન્યુએબલ એનર્જીની સ્થાપિત ક્ષમતામાં. અને એની જો વાત કરીએ તો આપણે 1993માં સૌથી પહેલી વિન્ડ પોલિસી લાવ્યા, 2009માં આપણે સૌથી પહેલી દેશની સૌથી પહેલી સોલર પોલિસી ગુજરાતમાં આવી અને એના બેઝ ઉપર આપણી જે કેપેસિટી અચીવ કરી છે, તો અત્યારે હાલ ગુજરાતની જે સ્થાપિત ક્ષમતાના 63% આપણે રિન્યુએબલ એનર્જીથી જનરેટ કરીએ છીએ અને જે દેશની અંદર 15 ટુ 16%નો ભાગ ભજવે છે. એટલે ગુજરાત પહેલેથી જે રીતે દૂરંદેશી એની જે પોલિસી આવી છે એ રીતે અગ્રેસર રહ્યું છે અને એને સક્સેસફુલી ઇમ્પ્લિમેન્ટ કરવા સુધીનું ગુજરાતે જે છે એ બહુ બહોળા પ્રમાણમાં હાસિલ કર્યું છે એ સિદ્ધિઓ.
જી, જ્યારે રિન્યુએબલની વાત થાય છે, તમે કહો છો કે આપણે અગ્રેસર છીએ, તો ગામડાઓ સુધી શું આવી યોજનાઓ પહોંચી રહી છે? કેવા કેવા એક્ઝામ્પલ્સ ગુજરાતે સેટ કર્યા છે કે જે જોઈને એવું લાગે કે ના, ગુજરાત ખરેખરમાં અગ્રેસર ચાલી રહ્યું છે, કે આ નોંધનીય યોગદાન ગુજરાતે આપ્યું છે જે ભારતનું જ નહીં સમગ્ર વિશ્વનું ધ્યાન આકર્ષિત કરે, એવા જો કોઈ પહેલ હોય તો કયા કયા તમે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગણાવશો?
ગુજરાતના રિન્યુએબલ ક્ષેત્રના જે પહેલ કહીએ તો આપણે વિન્ડ એનર્જી અને વિન્ડ એનર્જીના સ્થાપિત ક્ષમતામાં આપણે દેશમાં પ્રથમ સ્થાને છીએ. રૂફટોપ કે જે લોકોના ઘરોના ધાબા ઉપર તેમજ ઇન્ડસ્ટ્રીયલના ધાબા ઉપર જે લાગતી હોય એ જે સોલર રૂફટોપ સિસ્ટમ છે એને આપણે દેશમાં પ્રથમ સ્થાને છીએ. અને આ ઉપરાંત આપણે એશિયાનો લાર્જેસ્ટ સોલર પાર્ક આપણા ત્યાં ચારણકામાં બનાવ્યો. એ પછી હાલ આપણો દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ હાઇબ્રિડ પાર્ક જે છે એ નિર્માણ પામી રહ્યો છે. એટલે વિશ્વ લેવલે પણ આપણે એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. અને આ ઉપરાંત જો વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત બીજલી યોજના જે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા રિલીઝ કરાયેલી હતી, એમાં પણ ગુજરાત પ્રથમ સ્થાને છે. અને આપણે ભારતનું સૌથી પ્રથમ ગામ મોઢેરા એ પણ આપણે 100% સૌર ઉર્જાથી ચાલતું જે છે એ આપણે કર્યું છે, બનાવ્યું છે.
જી, જ્યારે વાત થઈ રહી છે, આપે પણ કહ્યું અને મેં પણ એન્કરિંગ કરતી વખતે જ ઓપનિંગમાં જ કહ્યું કે ઝીરો એમિશનની વાત ચાલી રહી છે. હવે વિકાસ પણ કરવો છે અને ઝીરો એમિશનની વાત કરી છે, તો આ બંને આમ તો સહેજ બંને એકસાથે ચલાવવા બહુ અઘરી વાત છે. તો કઈ રીતે, કેવી કેવી પોલિસીઝ ગ્રીન એનર્જી અને રિન્યુએબલ એનર્જી સોર્સિસ થકી આપણે આ લક્ષ્યાંકને પણ ધીરે ધીરે, કેમ કે 2070 સુધીમાં જો ભારત સરકાર ઝીરો એમિશનની વાત કરી રહ્યા હોઈએ આપણે, તો એ કઈ રીતે શક્ય બનશે? એમિશન શું છે? ચલો આપણે આ વસ્તુને ત્યાંથી સમજવાની શરૂઆત કરીએ કે એમિશન એટલે શું?
એમિશન એટલે કાર્બનનું જે ઉત્સર્જન જે થઈ રહ્યું છે કે જે આપણે ઉર્જાના જે છે એ મુખ્યત્વે બે સ્વરૂપ છે, એક પરંપરાગત ઉર્જા અને બીજું બિન પરંપરાગત ઉર્જા. તો પરંપરાગત ઉર્જા જે છે એ કોલસા આધારિત છે અને એના થ્રુ જે છે એ આપણને વાતાવરણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, કાર્બન એમિશન થઈ રહ્યું છે. હવે એને મિટિગેટ કરવા માટે આપણે ઉર્જા જે છે એનો કોઈ બીજો વિકલ્પ નથી. આપણે દરરોજની રોજિંદી જિંદગીમાં આપણે ઉર્જા એક જરૂરિયાત થઈ ગઈ.
જી, ચોક્કસ.
તો ઉર્જા માટે થઈને આપણા માટે બીજા વૈકલ્પિક સ્ત્રોત છે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત, તો જે સોલર છે, વિન્ડ છે, હાઇડ્રો છે, એ બધા સોર્સિસથી કે જેમાંથી એનર્જી જનરેટ થાય છે ત્યારે કોઈ કાર્બનનું ઉત્સર્જન થતું નથી. તો કાર્બનનું ઉત્સર્જન થતું નથી એટલે ક્લીન અને ગ્રીન એનર્જી મળે છે, જેથી કરીને આપણે જે કહી શકીએ તો સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ જે છે એ રાજ્યમાં, દેશમાં શક્ય બને છે. અને આપણું જે પંચામૃત યોજના અને જે નેટ ઝીરો એનર્જીનું લક્ષ્યાંક છે, 2070 સુધીમાં આપણે ઝીરો એનર્જી કરવી, ઝીરો એનર્જી નેટ ઝીરો સુધી પહોંચવું છે, તો કાર્બન એમિશનને રિડ્યુસ કરવા માટે થઈને જે છે તો એમાં ગ્રીન હાઇડ્રોજન, રિન્યુએબલ એનર્જી એ બધા ભાગ ભજવશે. કારણ કે આપણે કોલસા અને જે બાકીના જે પરંપરાગત જે ડીઝલ ને પેટ્રોલવાળા જે સોર્સિસ છે એને આપણે નથી યુઝ કરવાના, એના વગર આગળ જવાનું છે.
જી, જો આપણે વૈજ્ઞાનિક કે રાસાયણિક ઢબે હાઇડ્રોજનને ગ્રીન એનર્જીના સ્ત્રોત તરીકે જોઈએ તો આપણે કહ્યું કે એમિશનની જગ્યાએ એ ગ્રીન આપણે સોર્સ ગણી શકાય છે. તો જો વૈજ્ઞાનિક ઢબે સમજવા માંગે તો કયા કયા રિએક્શન્સ થકી આપણને ઉર્જા મળશે પણ એમિશન ઘટશે જો આપણે હાઇડ્રોજન તરફ વધીએ તો?
હાઇડ્રોજન અત્યારે મુખ્યત્વે જે હાઇડ્રોજન પ્રોડક્શન થતું હોય છે એ જગ્યાએ કોલસા આધારિત જે છે એ એનર્જીથી હાઇડ્રોજનનું પ્રોડક્શન થતું હોય છે. એના વૈકલ્પિક રીતે એટલે કે રિન્યુએબલ એનર્જી એટલે કે વિન્ડ, સોલર, એના થકી જે ઇલેક્ટ્રોલાઇઝર છે એ ઇલેક્ટ્રોલાઇઝર થ્રુ હાઇડ્રોજન અને ઓક્સિજન બે છૂટા પડી અને આપણને હાઇડ્રોજન મળે છે. એટલે એ જે છે એ એક મોટું અચીવ એટલે કહી શકાય કે બિન પરંપરાગત જે ઉર્જા સ્ત્રોત છે એના થ્રુ આપણે હાઇડ્રોજન એટલે કશું, હા, એટલે આપણને એકદમ પ્યોર ટાઈમમાં ગ્રીન હાઇડ્રોજન મળી રહ્યો છે.
દહન નથી થતું એટલે ઓક્સિજનનું એબ્ઝોર્બ થવું કે જી જી, પણ હવે હાઇડ્રોજન જ આપણે એનર્જીના સોર્સ તરીકે વાપરતા થઈશું તો એ રાસાયણિક પ્રક્રિયાઓ કે એ વૈજ્ઞાનિક અપ્રોચ શું હશે સમજવાનો કે એ કઈ રીતે ગ્રીન કન્સિડર થાય?
હાઇડ્રોજનને આપણે એનર્જીના સોર્સ તરીકે કરીશું તો એક તો જે આપણે ઇન્ડસ્ટ્રીમાં એમોનિયા યુઝ થઈ રહ્યો છે એની જગ્યાએ ગ્રીન હાઇડ્રોજન સાથે રહીને ગ્રીન એમોનિયા મળશે કે જે સ્ટીલ અને ફર્ટિલાઇઝર ઉદ્યોગમાં વપરાય છે. અને બીજી જગ્યાએ વાત કરીએ તો આપણે જે અત્યારે હાલ સીએનજી અને પીએનજીનો જે યુઝ કરી રહ્યા છીએ એની જગ્યાએ આપણે ગ્રીન હાઇડ્રોજનનો યુઝ કરીશું. વત્તા પરિવહન ક્ષેત્રે, લોકોમોટિવ ક્ષેત્રે આપણે જે યુઝ કરીશું એ હાઇડ્રોજન યુઝ કરીશું. એટલે જે આર્ટિફિશિયલ અથવા આપણે કહી શકીએ કે જે કન્વેન્શનલ એનર્જી જે છે એની સામે આપણે નોન કન્વેન્શનલ એનર્જીમાં ને એને જનરેટ કરીએ છીએ અને એના થ્રુ આપણે જઈ શકીએ છીએ. એટલે એના થકી આપણે ગ્રીન હાઇડ્રોજન પેદા કરી અને યુઝ કરીએ છીએ.
જી
એટલે રિન્યુએબલ એનર્જી બેઝ ગ્રીન હાઇડ્રોજનનો વપરાશ વધશે. એટલે એ પ્રમાણે આપણો જે 2070નો જે નેટ ઝીરોવાળો લક્ષ્ય.
નમસ્કાર, સ્વાગત છે વિરામ બાદ આપ સૌનું આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, આપણે વાતચીત કરી રહ્યા છીએ આજે ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસી 2025 તથા અન્ય રિન્યુએબલ એનર્જી સોર્સિસ વિશે. આ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર અલ્પેશ દેસાઈ. આપણે મિત્રો વાત કરી ઘણી બધી કે પોલિસી શું છે, કઈ રીતે કાર્યરત થશે અને સંભાવનાઓ રોજગારની કેવી કેવી સેવાઈ રહી છે એ તમામ વિષયે વાત કરી અને એની સાથે જ આપણે વાતચીત કરી કે રિન્યુએબલ એનર્જીના સેક્ટરમાં ગુજરાતનું સ્થાન અને એચિવમેન્ટ્સ કેવા કેવા છે. અલ્પેશભાઈ, આ ચર્ચામાં સોમનાથથી જસુભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે, એમનો કોઈ પ્રશ્ન છે? જી જસુભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સાહેબ, આપણે જે પવનચક્કીવાળો જે પ્રોજેક્ટ છે એની અંદર ખેડૂતોને મળવાપાત્ર લાભ શું છે એના વિશે જણાવશો?
જી અલ્પેશભાઈ, આ પ્રશ્ન ખેડૂતોને પવનચક્કીના થનારા લાભ વિશેનો છે, તો આપ શું કહેવા માંગશો?
હા, અત્યાર સુધીમાં જે પવનચક્કી હતી એનું જે કેપેસિટી હતી એ કેપેસિટી જે હતી એ બહુ મોટા પાયે હતી અને નાની જે વિન્ડમિલની કેપેસિટી જે હતી એ હજુ સુધી એ અમલમાં નથી.
જી,
પણ આ પોલિસી થ્રુ મિની વિન્ડમિલ અને એ બધું છે, એટલે હાલ પોલિસીની અંદર જે છે એ ગવર્મેન્ટે નાની વિન્ડમિલ લગાડી શકાય એનું આપ્યું છે, પણ એના રિલેટેડ કોઈ લાભ અને એ બધું છે એ હજુ થોડા સમયમાં, ટૂંક સમયમાં સરકાર સાઈડથી કોઈ બી પોલિસી સમયાંતરે સમયાંતરે આવતી હોય છે એની અંદર થઈ શકે છે. હાલ પૂરતી એમાં કોઈ લાભ કંઈ છે નહીં.
એટલે લાભ પર્યાવરણ ક્ષેત્રે તો ઘણો બધો છે, પણ સરકારના પોલિસી અને ઇન્સેન્ટિવ બાબતે હજુ કોઈ ચર્ચા નથી.
હા, લગાવો સર બાબતે હાલ કરી.
જી, બીજા એક આપણા દર્શક ગોકુળભાઈ ગોધરાથી કોઈ પ્રશ્ન જણાવે છે. જી, આપનો પ્રશ્ન જણાવશો?
સર, હું એવું કહેવા માગું છું કે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે એ મધ્યમ વર્ગ માટે કઈ રીતે મળી શકે તેમ છે?
જી, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર અમારા નિષ્ણાત આપશે.
પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના મુફ્ત બીજલી યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ કે જેને ઇલેક્ટ્રિસિટી બિલ, ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન હોય, એ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનું પોર્ટલ છે, સેન્ટ્રલ પોર્ટલ, એની ઉપર જઈ અને વ્યક્તિગત નોંધણી કરી શકે છે અને એમાંથી ઉપભોક્તાઓની પણ યાદી હોય છે, તો એમાંથી એ કોઈ ઉપભોક્તાઓને સિલેક્ટ કરી શકે છે અથવા એ જે છે એ ડિટેલ થ્રુ ઉપભોક્તા એમને કનેક્ટ કરશે અને એના થ્રુ એ એનો લાભ લઈ શકશે. હવે એની વાત કરીએ તો એ જે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે તો એમાં 1 અને 2 કિલોવોટ સુધી જે છે એ 30,000 રૂપિયા પર કિલોવોટ સબસિડી છે અને 3 કિલોવોટે 2થી 3 કિલોવોટની વચ્ચે 18,000 રૂપિયા, એટલે ટોટલ 3 કિલોવોટ સુધી 78,000ની સબસિડી મળવાપાત્ર છે.
જી જી
અને એમાં સરકાર સાઈડથી ફાઇનાન્સનું બી પ્રોવિઝન કરી શક્યું છે, એટલે કોઈ કેપેક્સ ના કરી શકતું હોય તો એ લોન પણ મળવાપાત્ર છે એમાં.
જી, આશા છે ગોકુળભાઈ, આપને પ્રશ્નનું સમાધાન મળી ગયું હશે. આપે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના વિશે વાત કરી આ, પણ એવા જ ઘણા બધા સોલાર પાર્ક આજકાલ ગુજરાતમાં બની રહ્યા છે, જ્યાંથી લગભગ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પણ સોલાર એનર્જી પ્રોવાઈડ કરવાનું આપણે ત્યાં બહુ જ મોટું કામ થઈ રહ્યું છે. અને આપે જે કહ્યું અચીવમેન્ટ્સમાં ગુજરાતમાં બહુ જ સારા અને મોટા સ્કેલ પર સોલાર પાર્ક તૈયાર થઈ રહ્યા છે, તો એ કઈ રીતે ફંક્શન કરશે અને કઈ રીતે આપણે આટલા મોટા લક્ષ્યાંકો હાંસલ કરી શકીશું?
આજે સોલરની લક્ષ્યાંકોની વાત કરીએ તો એ મુખ્યત્વે બે રીતે થઈ શકતા હોય છે. એક તો ડિસ્ટ્રીબ્યુટેડ લેવલે. ડિસ્ટ્રીબ્યુટેડ લેવલે એટલે કે જે જ્યાં એનું કન્ઝપ્શન સ્થાન છે ત્યાં જ આપણે સોલર લગાડીને, એટલે કે ઘરોની છત ઉપર, ઇન્ડસ્ટ્રીયલના રૂફ ઉપર અને એના બેઝિસ ઉપર જે કેપેસિટી છે કનેક્ટેડ લોડની, એના બેઝ ઉપર આપણે એક સોલર પ્લાન્ટ લગાડી શકીએ. અને બીજું જે છે એ કેપ્ટિવ ઓપન એક્સેસ પોલિસી છે, કેપ્ટિવ અથવા થર્ડ પાર્ટી, કે જે એવું છે કે જ્યાં જેની પ્રિમાઇસીસમાં જગ્યા નથી અથવા એનું કન્ઝપ્શન વધારે છે તો એ ત્યાંથી દૂર કે જ્યાં નજીકમાં સબસ્ટેશન હોય અને એમાં આરી ઇન્ટિગ્રેશનની કેપેસિટી હોય તો ત્યાં સોલર પ્લાન્ટ નાખી અને એ વીજળીને અહીંયા આગળ આપણા જે પ્લાન્ટ છે એમનું જે પોતાનું જે કન્ઝપ્શનની જગ્યા છે ત્યાં આગળ એને એ મજરે લઈ જઈ શકે છે.
જી, જ્યારે ઔદ્યોગિક વિસ્તારોની વાત કરી છે આપણે, ત્યારે રિન્યુએબલ એનર્જીઝ માટે ઔદ્યોગિક વિસ્તારોમાં જ્યારે આ પોલિસી ઇમ્પ્લિમેન્ટ થવાની થશે ત્યારે કેવા કેવા પરિવર્તન આપ જોઈ રહ્યા છો કે ઉદ્યોગોએ પોતાના મશીનરીઝ કે પછી તમામ જે સેક્ટર્સ છે એમાં એમિશન્સને લઈને કે પછી રિન્યુએબલ એનર્જીઝને લઈને કેવા કેવા રિફોર્મેશનની શક્યતાઓ આપ જોઈ રહ્યા છો?
સૌથી મુખ્યત્વે તો ફાયદો એ છે કે રિન્યુએબલ એનર્જી એડોપ્ટ થવાથી કાર્બન ન્યુટ્રલાઇઝેશન ઉપર જશે અને જે તે ઇન્ડસ્ટ્રી છે એની પોતાનું જે કેપ્ટિવ કન્ઝપ્શન છે, એટલે એના થકી જે અત્યારે હાલ વીજળીની જે કોસ્ટ થઈ રહી છે એ કોસ્ટ ઓછી થશે.
જી જી
એટલે એ કોસ્ટ ઓછી થશે એટલે એમનું જે પ્રોડક્શન છે એના લેવલે એમને જે ઇન્વેસ્ટમેન્ટ અને પ્રોડક્શન લેવલે એમને જે ગ્રોથ અચીવ કરવો છે અને એમની જે પ્રોફિટેબિલિટી વધારવી છે એ થઈ શકશે અને એના બેઝ ઉપર એમને એક સસ્ટેનેબલ ગ્રોથ મળશે, એક ડેવલપમેન્ટ થશે.
હમ જી જી
અને આના બેઝ ઉપર થશે શું કે રાજ્ય અને જે તે ઇન્ડસ્ટ્રી છે એ એનું એક્સપાન્શનનું પ્લાનિંગ જે કરતી હોય એ થોડા એગ્રેસિવલી કરી શકશે.
જી દર્શક મિત્રો, હજુ વધુ વિગતોમાં આપણે વાતચીત કરીશું. સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું આપણા મુદ્દા આપણી વાતમાં.
વર્ષ 2026ના નવા વર્ષના વધામણા કરતો એક ભવ્ય કાર્યક્રમ.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
હું તો કાળજાની કોટડીમાં બેઠો છું માં, માં મને કહેજે તું ખમ્મા ખમ્મા.
સરસરાટ લગલગાટ મચે તરખાટ એવા ભાંગ તોડ કરી નાખ ભૂક્કા. છૂટે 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 જશે છક્કા. અરે નવ વર્ષ આયો રી, શુભ મંગલ છાયો રી. 2025 ગયો રે અને 2026 આયો રે. બોલો ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારે રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, બોલો.
પ્રસારણ તારીખ 31 ડિસેમ્બર રાત્રે 10:30 કલાકે.
પુનઃ પ્રસારણ 1 જાન્યુઆરી બપોરે 2 કલાકે માત્ર DD Girnar પર.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
શુભ મંગલ છાયોરી.
વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. આપણે વાતચીત કરી રહ્યા છીએ ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસી તથા અન્ય રિન્યુએબલ એનર્જી સોર્સિસ વિશે. આ વાતચીતમાં નિષ્ણાત તરીકે જોડાયા છે ડૉક્ટર અલ્પેશ દેસાઈ. આપણે વાતચીત કરી રહ્યા હતા કે કઈ રીતે ગુજરાત અગ્રેસર છે રિન્યુએબલ એનર્જીઝમાં અને કઈ રીતે આ નવી પોલિસીમાં શું શું શક્યતાઓ દેખાઈ રહી છે ઇન્ડસ્ટ્રીયલ ચેન્જીસની પણ. પણ આટલા પરિવર્તનની સાથે એક પરિવર્તન એ પણ દેખાઈ રહ્યું છે જેને આજે આપણે સ્ટાર્ટઅપ તરીકે ઓળખીએ છીએ. નવી તકનીકો આવતી હોય છે, જે નવાચાર છે એ આપણને નવી દિશા સૂચવતી હોય છે. જ્યારે પોલિસી આવે છે ત્યારે નવાચારની શક્યતાઓ પણ વધી જાય છે. તો તમે કઈ કઈ શક્યતાઓ નવાચારની, નવી તકનીકોની જોઈ રહ્યા છો રિન્યુએબલ એનર્જી સોર્સેસમાં તથા હાઇડ્રોજન એનર્જીમાં?
રિન્યુએબલ એનર્જી સોર્સિસની વાત કરીએ તો જે સ્ટાર્ટઅપ લેવલે અને જે નવી ટેકનોલોજીની વાત કરીએ તો સોલર એનર્જીની અંદર જે સોલર પેનલ છે, તો એની અંદર જે મટીરિયલની ટેકનોલોજી છે કે જે ટોપકોન અને થિન ફિલ્મ ટેકનોલોજી છે, તો એના બેઝિસ ઉપર હજુ ઇમ્પ્રુવમેન્ટ થઈ રહ્યા છે અને નવું R&D એની ઉપર ચાલી રહ્યું છે અને એના બેઝિસ ઉપર જે એફિશિયન્સી છે એને વધારી અને હજુ પણ જે સોલરની ક્ષમતા જે છે એ ઓછી જગ્યામાં કેવી રીતે વધારે કરી શકાય અને જે વધારે ને વધારે ઉર્જા પેદા કરી શકાય એની ઉપર ચાલી રહ્યું છે. વિન્ડની વાત કરીએ તો વિન્ડ એનર્જી માટે જે છે તો અત્યારે હાલ તાજેતરમાં જે નવી પોલિસીમાં મિની વિન્ડમિલ એટલે કે રૂફટોપ વિન્ડમિલનો સમાવેશ થયો છે કે જે પ્રથમ વખત એનો સમાવેશ થયો છે. તો ઘરો ઉપર સોલર પેનલ લાગતી હતી તો એની સાથે વિન્ડ એનર્જી પણ લાગે, તો વિન્ડની પણ જે છે એની ઉપર બી ઘણી બધી ટેકનોલોજી અને રિસર્ચ જે છે એ થવાની સંભાવના છે અને એના ઇમ્પ્રુવમેન્ટના બેઝિસ ઉપર આગળ જતાં એ મોડિફિકેશન અને એ મોટો ભાગ ભજવશે. અને સાથે સાથે વાત કરીએ તો આ પોલિસીની અંદર બેટરી એનર્જી સ્ટોરેજ ઉપર ભાર મૂકવામાં આવે છે અને એને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું છે. બેટરી એનર્જી સ્ટોરેજ એટલે કે આપણું રિન્યુએબલ એનર્જીનું પ્રોડક્શન થાય પણ એ પ્રિડિક્ટેડ નથી, એટલે લિમિટેડ પીરિયડમાં વધારે જનરેશન થાય અથવા ગ્રીડની ઇન્સ્ટેબિલિટી અથવા ગ્રીડને જે છે એમાં જ્યારે પાવરની વધારે રિક્વાયરમેન્ટ હોય અને જનરેશન વધારે હોય અને રિક્વાયરમેન્ટ ઓછી હોય તો ત્યારે બેટરીમાં સ્ટોર થાય અને જ્યારે એની રિક્વાયરમેન્ટ વધે ત્યારે એ બેટરી છે, બેટરી થ્રુ એને ઉર્જા મળે, એની ઉપર આવી રહ્યું છે. એટલે આ બધા જે વિષયો છે સ્ટાર્ટઅપ અને ટેકનોલોજી લેવલે જે છે એ મોટા પ્રમાણમાં આગળ જતાં ભાગ ભજવશે.
જી, એટલે ગુજરાતનો આટલો વિશાળ દરિયાકાંઠો છે એનો લાભ હવે વધુ માત્રામાં લઈ શકાશે, કારણ કે વિન્ડ ફાર્મ સુધી આપણે સીમિત ન રહેતા રેસિડેન્શિયલ એરિયામાં પણ જે આપણે કહ્યું કે એ રીતના પવનચક્કીઓ ઇમ્પ્લિમેન્ટ કરી શકાશે. પણ જે રૂફટોપ સન એનર્જીની વાત છે, સૂર્ય ઉર્જાની વાત છે, એમાં આપણે મોઢેરાનો ઉલ્લેખ કર્યો હતો કે જે પહેલું ગામ બન્યું છે, તો કઈ રીતે એ આખા ગામની એનર્જી, એનું કન્ઝપ્શન એ સોલાર એનર્જી થકી જ સંતોષાઈ જાય છે?
મોઢેરાની વાત કરીએ તો એ દેશ અને આંતરરાષ્ટ્રીય લેવલે એક બહુ મોટો રિસર્ચનો સબ્જેક્ટ છે. એ જોવા જાવ તો એક બહુ મોટો ક્રાંતિકારી ગામ છે. ક્રાંતિકારી ગામ એટલે કે એમાં 100% સોલર સૌર ઉર્જાથી પાવર જનરેટ કરવાવાળો દેશ બન્યો છે. તો એની અંદર ત્રણ ટેકનોલોજીઓ જે છે એનો ત્રણે ત્રણ ટેકનોલોજી તમે ત્યાં જોઈ શકો છો. એક તો રૂફટોપ, કે ત્યાં 1200થી 1300 ઘરોમાં રૂફટોપ લાગેલું છે. પછી 6 મેગાવોટનો ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલર પ્લાન્ટ લાગેલો છે અને આ બંને થકી જે પોતાની ઉર્જા જે છે એને સ્ટોર કરવા માટે ત્યાં આગળ 15 મેગાવોટ અવરથી વધારેનો ત્યાં આગળ બેટરી એનર્જી સ્ટોરેજ લાગેલો છે. એટલે એ ગામ પોતે જ પોતાનું એનર્જી જનરેટ કરે છે અને પોતે જ યુઝ કરે છે અને એ ગ્રીડમાંથી કોઈ બીજી કોઈ એનર્જી લેતું નથી. અને એના થકી વધારે કહીએ તો એ ટેકનો, ઇકોનોમિક અને સોશિયલ આ ત્રણેયનો સમન્વય છે.
જી, તો આજે આપણે વાતચીત જે કરી અને આપે આટલું આપનું નોલેજ જે છે અમારા દર્શકો સાથે શેર કર્યા માટે ખૂબ ખૂબ આભાર ડૉક્ટર અલ્પેશ દેસાઈ. મિત્રો, આપણે આજનું ઉપાડેલું આપણું એ કદમ આવતીકાલના ભવિષ્યના પેઢીઓને મળતી શુદ્ધ હવા અને ઉર્જાને સુનિશ્ચિત કરશે. એ માટે જ ટકાઉ અને પુનઃ ઉપયોગમાં લઈ શકાય એવા ઉર્જા સ્ત્રોતને આપણે વધુને વધુ ઉપયોગમાં લઈએ એવી અભ્યર્થના સાથે આજનો આ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાત સમાપ્ત જાહેર કરીએ છીએ. ધન્યવાદ, નમસ્કાર.
ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવ. અરે બા.